દોસ્તો, શું તમને ખબર છે શ્રી હનુમાન ચાલીસાની રચના કોણે અને કેવી રીતે થઈ? નથી ખબર તો ચાલો આપણે જાણીએ. શ્રી હનુમાન ચાલીસાની રચના સોળમી સદીમાં મહાન સંત કવિ ગોસ્વામી તુલસીદાસજી દ્વારા કરવામાં આવી હતી. તુલસીદાસજીએ શ્રી હનુમાન ચાલીસા અવધી ભાષામાં લખી હતી, જેથી તે સંસ્કૃત જાણતા વિદ્વાનો પૂરતું રહેવાને બદલે સામાન્ય લોકો સુધી સરળતાથી પહોંચી શકે. એવું કહેવાય છે કે મુઘલ સમ્રાટ અકબરે તુલસીદાસજીની મહિમા વિશે સાંભળ્યું અને તેમને પોતાના દરબારમાં બોલાવ્યા. અકબરે તુલસીદાસજીને ભગવાન શ્રીરામની શક્તિ સાબિત કરવા અને કોઈ ચમત્કાર કરવા માટે કહ્યું. તુલસીદાસજીએ નમ્રતાપૂર્વક જવાબ આપ્યો, હું કોઈ ચમત્કારી વ્યક્તિ નથી, હું તો માત્ર શ્રીરામનો ભક્ત છું. આ જવાબથી અકબર નારાજ થઈ ગયા અને અકબરે તુલસીદાસજીને ફતેહપુર સિકરી જેલમાં પૂરવાનો આદેશ આપ્યો. જેલમાં રહીને તુલસીદાસજીએ રક્ષણ માટે ભગવાન શ્રી હનુમાનજીનું શરણ લીધું. તુલસીદાસજીએ ચાળીસ દિવસ સુધી અત્યંત ભક્તિભાવ સાથે પ્રાર્થના કરી અને દરરોજ એક શ્લોક લખ્યો, જે શ્રી હનુમાન ચાલીસાની ચાળીસ ચોપાઈ બની. જેવી તુલસીદાસજીએ ચાળીસમી ચોપાઈ પૂર્ણ કરી, દંતકથા મુજબ વાનરોની એક વિશાળ સેનાએ અચાનક મહેલ અને શહેર પર હુમલો કરી દીધો, જેનાથી ચારે બાજુ ભારે અરાજકતા અને ગભરાહટ ફેલાઈ ગઈ. ત્યારબાદ અકબરને પોતાની ભૂલ અને સંત પાછળ રહેલી દિવ્ય શક્તિને સમજીને તુલસીદાસજીની માફી માંગી અને તુલસીદાસજીને મુક્ત કરતાની સાથે જ વાનરો અદૃશ્ય થઈ ગયા. શ્રી હનુમાન ચાલીસામાં ચાલીસા શબ્દ ચાલીસ ચાળીસ પરથી આવેલો છે, કારણ કે આ સ્ત્રોતમાં ચાળીસ ચોપાઈઓ શ્લોકો છે. પ્રથમ દુહાનો અર્થ, પ્રારંભિક દુહો આપણા મનને શુદ્ધ કરીને ધ્યાન કેન્દ્રિત કરવાનું કહે છે, જે ગુરુના ચરણોની રજ ધૂળથી હૃદયના અરીસાને સાફ કરવાની વાત કરે છે. ચાળીસ ચોપાઈ શ્લોકનો અર્થ, જે ભક્ત હનુમાનજીના શારીરિક દેખાવ અને તેમની અદ્ભુત શક્તિ અને રામાયણમાં તેમની ભૂમિકા, જેમ કે સંજીવની લાવવી કે લંકા દહન કરવું, જે શ્રી રામ પ્રત્યેની અતૂટ ભક્તિનું વર્ણન કરે છે. અંતિમ દુહાનો અર્થ, ભક્ત હનુમાનજી શ્રી રામ, લક્ષ્મણ અને સીતાજીની સાથે ભક્તના હૃદયમાં નિવાસ કરવા માટેની અંતિમ પ્રાર્થના કરે છે. શ્રી હનુમાન ચાલીસા પાઠ કરવાથી અનેક ફાયદા થાય છે. નકારાત્મક ઉર્જા, ભૂતપ્રેત અને અનિષ્ટ તત્વોને દૂર રાખે છે. જીવનની મુશ્કેલીઓને દૂર કરવા માટે માનસિક અને શારીરિક શક્તિ પ્રદાન કરે છે. એકાગ્રતા વધારવામાં, સ્પષ્ટતા મેળવવામાં અને ખરાબ વિચારો દૂર કરવામાં મદદરૂપ થાય છે. ઘણા લોકો શનિ અને મંગળ જેવા ગ્રહોની અશુભ અસરોને ઓછી કરવા માટે તેનો પાઠ કરે છે.
શ્રી હનુમાનજીના મંત્ર અને સ્ત્રોતના લાભ. બજરંગ બાણ અને હનુમાન અષ્ટક નિયમિત રીતે પાઠ કરવાથી શત્રુઓ પર વિજય પ્રાપ્ત થાય છે. સુંદરકાંડ કાર્યસ્થાનની બાધાઓને દૂર કરવામાં મદદરૂપ થાય છે અને કાર્યક્ષેત્રમાં મન લાગે છે. સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. શ્રી હનુમાન મંત્ર ઓમ હન હનુમતે નમઃ. આ મંત્રના જાપથી ખરાબ શક્તિઓ, કાળા જાદુ અને નકારાત્મકથી રક્ષણ મળે છે. શ્રી હનુમાન બાહુ શારીરિક રોગોની સાથે સાથે શારીરિક સંકટ, દુઃખ અને ચિંતાઓથી મુક્તિ મળે છે.
રામ રામ જય રાજા રામ, રામ રામ જય સીતારામ, રામ રામ.